congress નેતા amitchavdaએ bhajap પર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે ગુજરાતમાં એવી પરિસ્થિતિ છે કે કેસરીયો પહેરો અને ગુનો કરો. ગાડીની ચોરી થવી, બળાત્કારની ઘટના હોય કે તેમાં ભાજપના કનેક્શન મળી આવે છે. આજે ગુજરાતમાં ઉડતા ગુજરાત થવા જઈ રહ્યું છે. ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી પણ ઝડપાઈ છે અને તેનું વેચાણ સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યું છે. ભાજપના નેતા અનેક સ્થળોએ સંડોવણી સામે આવી છે. નીટ પેપર લીક કેસમાં પણ ભાજપના નેતાઓની સંડોવણી સામે આવી છે. વિદ્યાર્થીઓએ અપાતી સાયકલ મુદ્દે તેમણે નિવેદન આપતા વધુમાં કહ્યું કે દીકરીઓને સમયસર સાયકલ આપવામાં આવતી નથી.
છે માન્ય બલવંતસિંહભાઈ કે માન્ય જગદીશભાઈ વિશ્વકર્મા, એ વિભાગના મંત્રીઓ કેમ આ બાબતે ચૂપ છે? કેમ મુખ્યમંત્રી કાર્યાલયમાંથી કોઈ મક્કમ કે કડક કાર્યવાહી કરવાની સૂચનાઓ નથી અપાતી? એનો સ્પષ્ટ મતલબ છે કે આ સમગ્ર કૌભાંડમાં મુખ્યમંત્રી કાર્યાલય ને મંત્રી કાર્યાલયના લોકો પણ સંડોવાયેલા છે અને એના જ કારણે આજે ચૌદ દિવસ થયા તેમ છતાં તપાસ નથી થતી. આટલો સમય થઈ ગયો, નવું સત્ર શરૂ થઈ ગયું, તેમ છતાં હજુ આગલા વર્ષની એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષની સાયકલો આજ દિન સુધી દીકરીઓને અપાતી નથી. તો હજુ ત્રેવીસ ચોવીસની સાયકલો નથી અપાતી તો ચોવીસ પચીસ વર્ષના ચોવીસ પચીસના વર્ષના જે દીકરીઓ છે, વિદ્યાર્થીનીઓ છે, એમને સાયકલ ક્યારે મળશે તો આજે અતોપતો છે નહીં. એટલે લગભગ સાડા ત્રણ લાખ દીકરીઓને સાયકલથી વંચિત રાખવામાં આવ્યા છે અને આજે કરોડો રૂપિયાનું કૌભાંડ છે એને છુપાવવામાં આવી રહ્યું છે.